નમસ્કાર મિત્રો, ચાલો જોઈએ આજનો વીડિયો યુટ્યુબની અંદર યુટ્યુબ ચેનલ કેવી રીતના બનાવી શકાય તેના વિશેના. જો તમે બનાવી લીધી છે તો તમે એને કસ્ટમાઇઝ છે એ કેવી રીતના કરી શકો, તો જાણો આખો વીડિયો આગળની પાંચ મિનિટમાં. વીડિયો શરૂ કરતાં નાની વિનંતી કે તમે જો અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને વીડિયો ગમે તો લાઇક શેર જરૂર કરશો. આ વિડીયોની અંદર બે ભાગ છે. પ્રથમ ભાગ છે આપણે મોબાઈલની મદદથી, મોબાઈલની અંદર જ આપણે યુટ્યુબ ચેનલ છે એ બે મિનિટમાં કેવી રીતના બનાવી શકીએ એના વિશે જોઈશું, કારણ કે મોટાભાગના લોકો મોબાઈલથી છે એ વીડિયો બનાવતા હોય છે. બીજા ભાગની અંદર આપણે ગૂગલ ક્રોમ એટલે કે કમ્પ્યુટર લેપટોપની મદદથી આપણે ચેનલ છે એ કેવી રીતના બનાવી શકાય તેના વિશે જોઈએ. તો શરૂ કરીએ આજનો વીડિયો. સૌપ્રથમ છે એ તમારા મોબાઈલની અંદર યુટ્યુબ એપ્લિકેશન જે છે એને ઓપન કરો. હવે જે ઈમેલ આઈડીથી તમારે ચેનલ બનાવવાની છે એ ઈમેલ આઈડીની અંદર તમે છે લોગિન થયેલા હોવો જોઈએ. અહીંયા કારણે મારે માની લો કે યુટ્યુબમાં ક્લિક કરું છું તો યસ લખેલો છે, તમારે નીચે અથવા તો ઉપર છે એ દેખાતા હશે. એમાં જે યુ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. એ ક્લિક કરતાં તમારી જે ઈમેલ આઈડી છે એ એમાં લોગિન થયેલા છે એ ખુલી જશે. મેં જો કે શ્રી રામ કોમ્પ્યુટરમાં લોગિન થયેલો છું. અને ફર્સ્ટ ટાઈમ જ્યારે લોગિન થશો, જ્યારે તમે એક ચેનલ નથી બનાવેલી તો ઉપર બતાવશે ક્રિએટ એ ચેનલ. તો જ્યાં ક્રિએટ એ ચેનલ લખેલું છે તેના ઉપર તમારે સિમ્પલી ક્લિક કરવાનું છે. જો તમે લોગિન ન થયેલા હોય તો પ્રથમ છે જે ઈમેલ આઈડી ઉપર તમારે ચેનલ બનાવી છે એ ઈમેલ આઈડીમાં લોગિન થવાનું છે. એક કરતાં વધારે જેને ઈમેલ આઈડી હોય એને, એક જ હોય એને તો ડિફોલ્ટ એક જ લોગિન હશે. હવે પિક્ચર લખ્યું છે એના ઉપર ક્લિક કરી તમારે તમારી ચેનલનો લોગો જો તમે અગાઉથી બનાવેલો હોય તો એ, અથવા તો કોઈ એપ્લિકેશન છે કેનવા છે, પિક્સલ લેબ્સ, એનો ઉપયોગ કરી બનાવી લેવાનો છે. હું અત્યારે સિમ્પલી તમને સમજાવવા માટે એ કોઈ પણ એક લોગો છે એ પસંદ કરી લઉં છું. બરાબર, સેવ એઝ પ્રોફાઇલ પિક્ચર પર ક્લિક કરવાનું એટલે થોડીક જ સેકન્ડોમાં તમારો લોગો છે આવી જાય. હવે નેમ, નેમની અંદર તમારે ચેનલનું નામ શું રાખવું છે એ ક્લિક કરવાનું છે. દાખલા તરીકે હું શ્રીરામ કોમ્પ્યુટર તો બરાબર છે, મારે એ જ નામ રાખવું છે. જો તમારે ફેરવવું હોય તો તમે ફેરફાર કરી શકો. સિમ્પલી સેવ પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી હેન્ડલ એટલે કે તમારી યુટ્યુબ ચેનલનું યુઝર નેમ તમારે શું રાખવું છે, બાય ડિફોલ્ટ તમને છે એ બનાવીને આપશે. માની લો કે મારા નામ છે જ રાખવું તો હું શ્રી રામ કોમ્પ્યુટર રાખું છું, પણ એ રામ કોમ્પ્યુટર છે એ કોઈ બીજાએ લઈ લીધેલું છે અને મને નહીં મળે, હું એકડો કરું છું તો થોડો ઘણો તમે ફેરફાર કરી શકો. એ પણ નથી મળતું તો હું બે રાખું, બે પણ છે એ કોઈએ લઈ લીધેલું છે તો ત્રણ કરું છું.
હમ તો શ્રી રામ કમ્પ્યુટર ત્રણ લખેલું છે એ ચેનલનું નામ મને મળે છે. એ રીતના તમારું જે નામ રાખવું છે એ તમે ક્લિક કરી પછી સેવ પર ક્લિક કરશો. આટલું થઈ જાય એટલે તમારો લોગો અપલોડ થઈ ગયો, ચેનલનું નામ આવી ગયું અને ચેનલનું યુઝર નેમ આવી ગયું. ત્યાર પછી છેલ્લે તમારે છે ક્રિએટ ચેનલ પર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્રિએટ ચેનલ પર ક્લિક કરશો એટલે પ્રોસેસ થશે અને વિથિન સેકન્ડોમાં તમારી યુટ્યુબ ચેનલ છે એ થઈ ગઈ. જો આપણી યુટ્યુબ ચેનલ છે એ તૈયાર થઈ ગઈ. હવે આપણે જોઈએ યુ ઉપર ક્લિક કરીએ તો તરત છે બતાવે છે શ્રી રામ કમ્પ્યુટર ત્રણ, એટલે કે શ્રી રામ કમ્પ્યુટર ત્રણ નામની યુઝર નામની ચેનલ છે અહીંયા બની ગઈ છે. અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી આપણે વીડિયો છે એ અપલોડ કરી શકીએ છીએ. તો આવી જ રીતના તમે છે એ મોબાઈલથી પણ યુટ્યુબ ચેનલ બનાવી શકો છો. હવે આપણે જોઈએ કે મોબાઈલથી તો બની ગઈ, પણ એમાં લોકો લેપટોપ અથવા કોમ્પ્યુટરથી છે આપણે યુટ્યુબ ચેનલ કેવી રીતના બનાવીએ છીએ, તો એનો આપણે જોઈએ કે કોમ્પ્યુટર અથવા તો લેપટોપથી છે એ ચેનલ કેવી રીતના બનાવી શકાય. સૌપ્રથમ ગૂગલ ક્રોમની અંદર છે યુટ્યુબ ખોલો. જે ઈમેલ આઈડીથી આપણે યુટ્યુબ ચેનલ બનાવવાની છે તેની અંદર છે લોગિન થઈ જવાનું છે. આપ જોઈ શકો છો હું લોગિન થઈ ગયો છું. હવે જોઈએ તો જે ક્રિએટ દેખાય છે એના ઉપરથી તમે ક્લિક કરી વીડિયો અપલોડ કરી શકશો. આપણે પહેલાં ચેનલ બનાવવાની છે એટલે જે લોગો દેખાય છે તમારું ચિત્ર વચ્ચે ચિત્ર બતાવે છે, અહીંયા લોગો છે, એની અંદર જો તો ક્રિએટ એ ચેનલ એવું લખેલું છે. પ્લસવાળું છે આપણે નથી દબાવવાનું, પણ જે લોગો દેખાય છે ચેનલનો એની અંદર જવાનું છે. એની અંદર જતાં જુઓ તમને ક્રિએટ એ ચેનલ લખેલું બતાવે છે, તો ક્રિએટ એ ચેનલ પર તમારે છે એ ક્લિક કરવાનું છે. ક્રિએટ એ ચેનલ પર ક્લિક કરતાં આવી રીતના છે વિન્ડો ખુલશે, જેની અંદર નેમ, એમાં તમારે ચેનલનું નામ શું રાખવું છે એ લખવાનું છે. હું અહીંયા મારી ચેનલનું નામ શ્રી રામ કમ્પ્યુટર લખું છું રાખું છું તો એ લખેલું. જો ફેરફાર કરો તો ફેરફાર કરી શકો. ત્યાર પછી જે નીચે છે હેન્ડલ એટલે કે યુઝર નેમ, બરાબર, બાય ડિફોલ્ટ યુઝર નેમ છે એ સિલેક્ટ થયેલું આવશે. એમાં આપણે કોઈ ફેરફાર કરવો હોય, આપણી પસંદગીનું રાખવું હોય તો આપણે એમાં રાખી શકીએ છીએ. પણ એના માટે નિયમ એટલો કે એ યુઝર નેમ છે અન્ય કોઈ વ્યક્તિએ યુટ્યુબની અંદર રાખેલું ન હોવું જોઈએ. જો એ જ નામનું યુઝર નેમ કોઈ વ્યક્તિએ રાખેલું હશે તો એ છે એ ચેનલ નહીં બને. એટલા માટે આપણે ખાસ કન્ફર્મ કરવાનું કે ભાઈ ખરેખર એ યુઝર નેમ છે એ આપણને મળે છે. જો હું લખું છું તો એ યુઝર નેમ છે એ મને મળતું નથી, તો એમાં આપણે થોડો ઘણો છે એ ફેરફાર કરી શકીએ. હું શ્રી રામ કોમ્પ્યુટર ટુ લખું છું તો બે લખું છું તો મને મળે છે. તો આપણે શ્રી રામ કોમ્પ્યુટર બે એવું છે આપણે હેન્ડલ મળે, યુઝર નેમ મળે છે. એ સિવાય આપણે કોઈ ફેરફાર કરી શકીએ કે માનો ભાઈ કેપિટલ સ્મોલમાં ફેરફાર કરીએ તો કે ભાઈ હું શ્રી રામ કોમ્પ્યુટર છે ખાલી રામ કોમ્પ્યુટર લખું તો મને મળે છે કે નહીં, તો એ ચેક કરીએ. તો શ્રી કાઢી નાખું છું તો રામ કોમ્પ્યુટર લખું છું તો એ પણ છે અન્ય વ્યક્તિએ રાખેલું છે, એટલે એ પણ છે મને ચેનલના યુઝર નેમ તરીકે છે મળતું નથી. તો એની અંદર આપણે ફેરફાર કરીએ. ફરી વખત પાછું હું શ્રી રામ કમ્પ્યુટર સ્મોલમાં લખું છું અને જોઈએ કે મળે છે કે નહીં.
તો શ્રી રામ કોમ્પ્યુટર ચેનલનું યુઝર નેમ બીજા રાખેલું છે, તો એની અંદર આપણે ફેરફાર કરવો પડશે. હું એક કરું છું તો એક નથી મળતું, એંશી મળે છે. બરાબર, આપણે એંશી નથી જોતું, એક બેમાં જોઈએ તો એક નંબર ઉપર તો આપણને નથી મળતું, પહેલાં ચેક કર્યું હતું. હવે હું બે નંબર કરું છું કે શ્રી રામ કોમ્પ્યુટર બે, તો આપણને બે મળે છે. હા, ઓલરેડી આપણને બે મળે છે. તો આપણે ચેનલનું યુઝર નેમ છે શ્રી રામ કોમ્પ્યુટર બે રહેશે. એમ તમારે જે રાખવું છે તમે મનપસંદ રાખી શકો છો. આટલું કન્ફર્મ થઈ જાય ત્યાર પછી જ આપણે ક્રિએટ ચેનલ પર ક્લિક કરવાનું છે, કારણ યુઝર નેમ છે એ ખાસ ક્લિક કરવાનું છે. યુઝર નેમ એકવાર સિલેક્ટ થઈ જાય ત્યાર પછી ક્રિએટ ચેનલ પર ક્લિક કરવાનું છે. અને જેવું તમે create ચેનલ પર ક્લિક કરશો એટલે તમારા નેટની પ્રોસેસ ઉપર વિથિન એ સેકન્ડ કે મિનિટની અંદર આપણી ચેનલ છે એ તૈયાર થઈ અને આવી જશે. આપ જોઈ શકો છો પ્રોસેસ થઈ રહેશે. Shri Ram computer YouTube channel Shri Ram computer બે, આપણે નામ રાખ્યું હતું શ્રી રામ કોમ્પ્યુટર અને ચેનલનું યુઝર નેમ રાખ્યું હતું શ્રી રામ કોમ્પ્યુટર બે, તો એ જો લખેલું આપણને બતાવે છે. બસ આપણી ચેનલ છે એ બની ગઈ છે. હવે આપણે એને કસ્ટમાઇઝ કરી શકીએ અને બાજુમાં જે છે મેનેજ વિડીયો, એનાથી આપણે વિડીયો મેનેજ કરી શકીએ, એટલે કે અપલોડ કરી શકીએ, એડિટ કરી શકીએ. હવે આપણે લોગો પાસે જઈશું તો અહીંયા પણ આપણું ચેનલનું નામ છે એ બતાવશે. અને વિડીયો અપલોડ કરવા માટે આપણે જે ક્રિએટ બટન છે પ્લસવાળું, એના ઉપર ક્લિક કરીને પણ આપણે વિડીયો છે એ અપલોડ કરી શકીશું. અલગ અલગ જે ઓપ્શન મેનુ દેખાય છે એની અંદરથી આપણે ચેનલને કસ્ટમાઇઝ અને મેનેજ વિડીયો ઉપર ક્લિક કરી અને વિડીયોને મેનેજ એટલે કે વિડીયો અપલોડ કરવો.